Amreli Batavadi વિસ્તારમાં હીરાના કારખાના પાસે દાડમાના જિગ્નેશભાઈ પરમાર હીરાના કામ માટે આવેલ. તે દરમિયાન આશરે 1.5 વાગ્યાના અરસામાં ગાવડકા ગામનો મેહુલ ખોડાભાઈ હેલૈયા તથા અન્ય ચાર ઈસમો અચાનક આવી જિગ્નેશભાઈ પરમાર સાથે ગાળાગાળી કરી છરી વડે હુમલો કરી ગળા તથા છાતીના તથા પડખાના ભાગે ઈજા પહોંચાડી તેમજ ઢીકાપાટુનો મૂંઢ માર મારી નાસી ગયેલ હતા. ઈજાગ્રસ્ત હાલ CivilHospitalAmreli ખાતે સારવાર લઈ રહેલ છે. આ બનાવ આ કામના ફરિયાદી તથા આરોપીને બોલાચાલી થયેલ તે બાબતનું મનદુખથી બનવા પામેલ છે તેવી હકીકત જાણવા મળેલ છે. Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. અહેવાલ સરફરાઝ ખોખર, અમરેલી.